કે અહીંયા માનતા કરો, ત્યાં માનતા કરે, એક જ આશા એ કે મારી અહીંયા દીકરો થાય અને જ્યારે હું વૃદ્ધ થાઉં ને ત્યારે આ દીકરો અને આ દીકરાની વહુ મારી સેવા કરે. આ એક જ આશા હોય, બાકી માને બીજી કોઈ આશા ન હોય. અને જ્યારે દીકરાનો જન્મ થાય ને ત્યારે બધાયથી વધારે આનંદ હોય ને ત્યારે માને આનંદ હોય. બહુ આનંદ હોય માને. લાડ કોરથી દીકરાને ઉછેરો હોય. માનો 80% અધિકાર આપ્યો, પિતાનો ખાલી 20% જ અધિકાર કીધો છે. આપણા માટે થઈને આપણી માએ કેટલા દુઃખ સહન કર્યા હોય. ખાટા ખોરા તીખા પદાર્થ નો જમી હોય માં. ભીનામાં પોતે સુતા હોય, કોરામાં આપણને સુવડાવ્યા હોય એને. આપણા હાટુ થઈને આપણા બાપુજીના હાથનો માર આપણી માએ ખાધો હોય. આપણા હાટુ થઈ અને પોતે કડવી દવા પેલા પીધી હોય અને પછી આપણને પાઈ હોય, છતાંય મોઢું ન બગાડ્યું હોય કે હું મોઢું બગાડીશ તો મારો દીકરો દવા નહીં પીવે અને દીકરો દવા નહીં પીવે તો એને આ રોગ મટશે નહીં. માને પેટમાં બળતું હોય. 20 વર્ષ લાડકોડથી ઉછેરી હોય માએ. ઘરની પરિસ્થિતિ નબળી હોય ને તો બીજાની ઘરે, બીજાની વાડીએ, બીજાના ખેતરે મજૂરી કરી કરી, દાડી કરી કરી અને પોતાના શરીરનું ભાન ન રાખ્યું હોય, મજૂરી કરી, મહેનત કરી કરી અને દીકરાના લાડ કોડ પૂરા કર્યા હોય. આ માએ ચાલી ન શકતા હોય ને ત્યારે ઈ માએ, ઈ પિતાએ ખંભો જાલી ખંભે બેસાડી અને આપણને બધે લઈ ગયા હોય, દુનિયા બતાવી હોય. જમી ન શક્યા હોય ત્યારે મોઢામાંથી કોળીઓ ચાવીને અને ઈ માએ આપણને જમાડ્યા હોય, આપણને પેટમાં ન દુખે એટલા માટે. અને 20 વર્ષ સુધી માં રાખ્યો હોય, આપણને લાડ કોરથી ઉછેરા હોય, પોતે ભૂખી રહી હોય બા, પણ આપણને જમાડ્યા હોય. પોતાના શરીરનું પોતે ભાન ન રાખ્યું હોય, દુબળું શરીર થઈ ગયું હોય, લોહી પણ ન રહ્યું હોય, છતાંય દીકરા માટે થઈને એ માં બીજાની ઘરે કામ કરવા જાતી હોય અને પ્લેટફોર્મ કામ કરી કરી, સાફ કરી કરી અને દીકરાને ભણાવ્યા હોય, દીકરાને ઉછેર્યા હોય, દીકરાને મોટા કર્યા હોય. આ એક જ આશા હોય કે જ્યારે હું લગ્ન કરું ત્યારે આ દીકરો ને દીકરાની વહુ મારી સેવા કરે. 20-20 વર્ષ સુધી દીકરાને ઉછેરો હોય, 20-20 વર્ષ સુધી ઘરમાં એને લાડકોડથી મોટો કર્યો હોય, 20મે વર્ષે લગ્ન કરે અને 21મે વર્ષે આ પાટલીપુત્ર નોખા થાય ત્યારે આ માના હૃદયમાં કેટલો ઘા લાગે. બધાયથી વધારે દુઃખ થતું હોય ને ત્યારે માને દુઃખ થાય. પિતા મન વારી લે, પણ માને એમ થાય કે આના કરતા હું વાંજણી રહી હોત ને તો સારું હતું. ચાર ચાર ભાઈઓ હોય, સમાજની રૂએ નોખા થાવ એના વાંધો નહીં, પણ તમારા માત પિતા સાથે અબોલા ન લેતા.
મા પિતાના વારા નો કાઢતા. કાલ 30 તારીખ છે, પરમ દિવસે પહેલી તારીખ થાય, કાલ તું લઈ જાજે. 4 મહિના તારા વારા, 4 મહિના તારા વારા, એમ વારા નો કાઢતા માત પિતાના. જ્યારે આપણા નાના હતા ને ત્યારે આપણા વારા માત પિતાએ નહોતા કાઢ્યા. એ માએ એમ નહોતું કીધું 3 મહિના તારે જમવાનું, 3 મહિના તારે જમવાનું. માત પિતાએ ક્યારે આપણા વારા નહોતા કાઢ્યા. જ્યારે આપણે નહોતા ચાલી શકતા ત્યારે આપણને જે માત પિતાએ દુનિયા બતાવી છે ને, એ માત પિતા વૃદ્ધ બને ને, એના શરીર અશક્ત થાય, એનું શરીર કામ ન કરે, ત્યારે આપણી ફરજ છે એ માત પિતાનો ખંભો ઝાલી અને એને યાત્રા કરાવવાની ફરજ આપણી આવે છે. જ્યારે એ માત પિતા આપણે નાના હતા ને મોઢામાંથી કોળિયા ચાવીને આપણને જમાયના ને, જ્યારે એ વૃદ્ધ થાય ને ત્યારે એ માત પિતાના મુખમાં કોળિયા આપવાની ફરજ આપણી આવે છે. અને જે બાળકોને પૂજ્ય કે જેની માં મૃત્યુ પામી હોય, જેના પિતા મૃત્યુ પામ્યા હોય, એ ઘરની દશા શું હોય, એ બાળકોને એકવાર પૂછજો. માત પિતા છે ને ઘરનું તાળું અને ચાવી છે, છત્ર છાયા છે, પિતા છે નહીં. 80 વર્ષની બા હોય, 60 વર્ષનો દીકરો હોય, 80 વર્ષનો દીકરો હોય, માં ચાલી ન શકતી હોય, ખાલી ખાટલામાં બેઠી હોય, દીકરાને કઈ બહાર જવું હોય ને તો એને ઘરની ચિંતા ન હોય, મારી માં બેઠી, મારા પિતા બેઠા, મારે હજી કઈ ચિંતા નથી. પણ જ્યારે એ માતા પિતા મૃત્યુ પામ્યા હોય ને ત્યારે એ દીકરાનું હૃદય જાણતું હોય કે ઘરની શું દશા હોય. બહુ ચિંતા આવે, બહુ ટેન્શન આવે, બહુ વિકટ પરિસ્થિતિ આવે. અને જ્યારે માં મૃત્યુ પામે, પિતા મૃત્યુ પામે, 100 વર્ષના થઈ અને મૃત્યુ પામે ને, અને દીકરો અગ્નિ સંસ્કાર કરીને આવે ત્યારે દીકરો પોક મૂકીને રોતો હોય. ગામના માણસો સમજાવે, તારી માં 100 વર્ષે નો મરે તો ક્યારે મરે? તારી માં લીલી વાડી મૂકીને ગઈ. ત્યારે દીકરો પોક મૂકીને રોવે અને દીકરો કે, મારા માની દયાથી આજે હું સુખી છું, મારા માને આશીર્વાદ છે, મને બધું સુખ છે, પણ મારા માથા ઉપર હાથ મૂકવા વાળો અને મને તુકારો દેવા વાળી મારી મા ને મારા પિતા વયા ગયા. દીકરો જ્યારે 16 શ્રાદ્ધ કરે ને ત્યારે દીકરો 16મા પિંડમાં બહુ સરસ બોલે છે, અહીં માત પિતા અમારી શરીર છે, આ શરીરના ચામડીના ચંપલ કરીને તમને પહેરાવું તો તમારા ઋણમાંથી હું મુક્ત થાવ એમ નથી. દીકરો ક્યારે મા બાપના ઋણમાંથી મુક્ત ન થાય. ગમે એવા વિદ્વાન બનો, ગમે એવા સત્તાવાળા બનો, ગમે એવા નેતા બનો, ગમે એટલા ધનવાન બનો, ગમે એ કક્ષાએ બનો, પણ એટલું યાદ રાખજો, તમારા માતા પિતાનું દુઃખ છે ને તમે સુખમાં ભોગવો છો.
તમારે જોવું હોય તો ઇતિહાસ જોઈ લેજો, જેના જેના દીકરા સુખી હશે ને એના માત પિતા દુખી હશે. એના માત પિતાનું દુઃખ હોય, એના માત પિતાએ ખૂબ પરિશ્રમ કર્યા હોય, એના માત પિતાએ ખૂબ કામ કર્યું હોય, એ સુખ આજ એના દીકરાઓ ભોગવી રહ્યા હોય. પણ 80 વર્ષની બા હોય, આંખે દેખાતું ન હોય, લાકડીના ટેકે બિચાકડી ચાલતી હોય, કાને સંભળાતું ન હોય, અને આ દીકરો અને દીકરાની વહુ જલસા કરતા હોય ને આ માં હાથે રસોઈ બનાવતી હોય, ત્યારે આ બાને કેટલો ઘા લાગે. ત્યારે ભગવાન પાસે પ્રાર્થના કરતા હોય બા, હે પ્રભુ હવે મને છોડ મારા ના. દીકરો અબોલા લીધા હોય ને બા સાથે, અને દીકરાને ભાવતું શાક માએ બનાવ્યું હોય ને તો ખાનગીમાં દીકરાની વહુને દી આવે, અને છતાંય દીકરાના વહુને એમ કહે કે આલે આ મારા દીકરાને શાક ભાવે, મારું નામ ન દેતી, એમ ન કહેતી કે મેં આપ્યું છે એમ, તે કહેજે કે તે બનાવ્યું છે, મારું નામ દઈશ ને તો એ જમશે નહીં, એ ભૂખો રહેશે. આટલું માં ચાલુ રાખે. બધું મળશે પણ જગતમાં માત પિતા નહીં મળે. કોરોનામાં જોઈ લીધું ને, અમુક ઘર માત પિતા વગરના થઈ ગયા છે. જ્યાં માં છે ત્યાં પિતા નથી, પિતા છે જ્યાં માં નથી. કેટલાય ઘર એવા થઈ ગયા, અનાથ થઈ ગયા. માત પિતા છે એ છત્ર છાયા, ઘરનું તાળું અને ચાવી મા બાપ છે. જો સમાજમાં સુખી થવું હોય ને તો એટલું યાદ રાખજો, તમારા માત પિતાની સેવા કરજો, એટલે ચાર ધામ ને 68 તીર્થ તમારી ઘરે આવશે. માત પિતાના ચરણમાં ચાર ધામ ને 68 તીર્થ છે. ગણપતિની પેલી પૂજા શું કામે થાય છે? કારણ કે ગણપતિ દાદાએ પોતાના માત પિતાની પેલી પૂજા કરી, એટલે વિશ્વમાં ગણપતિની પેલી પૂજા થાય. સમાજમાં બધું મળે પણ મા બાપ નો મળે. એટલા માટે સંત પુનીતે ગાવું પડ્યું છે, અસહ્ય વેઠી વેદના ત્યારે દીઠું તમ મોખડું, ત્યારે દીઠું તમ મોખડું, એ પુનીત જનના કાળજા પથ્થર બની છોડશો નહીં, મા બાપને ભૂલશો નહીં. બોલો ભલે બીજું
બધું, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો.
આપણા માટે તેને આપણી બાએ ખૂબ કામ કર્યા હોય, એક એક પથ્થર હોય દેવ કરીને પૂજ્યા હોય, માનતા હોય એટલી કરી હોય. મારી જ્યાં દીકરો થાય મારી સેવા કર્યા એક જ આશા એ હોય, બીજી માત પિતાને કોઈ આશા ન હોય. અને જ્યારે વૃદ્ધ થાય ને ત્યારે મા બાપની સેવા કરવાની ફરજ આપણી આવે. એટલે એટલું યાદ રાખજો, તમે તમારા મા બાપની સેવા નથી કરી તો તમારી સેવા નહીં કરે. જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. સોય પાછળ દોરો છે. સંતાનથી સેવા જાઓ,
સંતાન છો સેવા કરો, સંતાન છો સેવા કરો, જેવો કરો તેવો ભરો, એ ભાવના ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.
ભૂલો ભલે
બીજો બધો, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.
અગણિત છે ઉપકાર એના, એ હવી સરસો મા બાપને.
નહીં ભૂલશો.
સમાજમાં બધું મળશે પણ મા બાપ નહીં મળે. હા, માથે હાથ મૂકવા વાળા ઘણાય મળશે, પણ જેની કુખેથી જન્મ લીધો હશે ને એ મા બાપ બીજી વાર નહીં મળે. પણ આ દેશની અંદર માને દેખાતું ન હોય, કાને સંભળાતું ન હોય, લાકડીના ટેકે બિચાકડી ચાલતી હોય અને 50 લાખની ગાડીમાં 50,000ના કૂતરાને આગળ બેસાડ્યું હોય અને મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકે એવા હોય. બધું મળશે પણ માતા પિતા નહીં મળે. ને આજની કથામાંથી ખાલી એટલું લેજો, સરમાળિયા દાદાના મંદિરે, સરમાળિયા દાદાના સાનિધ્યમાં અને ભાગવત ભગવાનના સાનિધ્યમાં ભગવાન ઠાકર કૃષ્ણ પરમાત્મા દ્વારકા મુરલીધરની કથા ચાલે છે. અને આ કથામાંથી ખાલી એટલું લેજો, કાંઈ ન કરતો કાંઈ નહીં, તમારા સાસુ સસરા તમારા મા બાપની સેવા કરો એટલે આ કથા સાર્થક. અમારી મોટામાં મોટી દક્ષિણા આ છે બાપ. આ કથા સાર્થક થઈ જાય. આજથી નિયમ લેજો, સાસુને ડોશી કહીને બોલાવતા નહીં.
સોય પાછળ દોરો છે. તમે 20મી વર્ષે નોખા થયા તો તમારો 19મી વર્ષે નોખો થશે. એટલું ખાસ યાદ રાખજો મારા બહેનો, મારા ભાઈઓ. ક્યાંય જવાની જરૂર નથી, હરિદ્વાર ગંગામાં સ્નાન કરવાની જરૂર નથી, યમુનામાં જવાની જરૂર નથી, કોઈ જગ્યાએ દ્વારકા જવાની જરૂર નથી, પૂનમ ભરવાની જરૂર નથી, બીજ ભરવાની જરૂર નથી, કોઈ જગ્યાએ ક્યાંય જવાની જરૂર નથી. ખાલી તમારા મા બાપને પગે લાગો ને એટલે બધા અહીંયા જ છે બાપ.